મારું નામ દીપક બાવરવા, ગામ નાકરાવાડી, સરપંચ.
દીપકભાઈ, નાકરાવાડીમાં જ્યારે આવું ગંદુ પાણી આવતું હોય, કેવી સમસ્યા, કેટલી સમસ્યા, કેટલા સમયથી સમસ્યા અને અત્યારે આવેદન આપવા આવ્યા છો, શું કહેવું?
સમસ્યા તો અમારે 20 વર્ષથી છે અને અત્યારે તો બહુ વધારે પડતી સમસ્યા ખરાબ થઈ ગઈ છે. ખેડૂતને તકલીફ છે, ગામ લોકોને તકલીફ છે. જેટલું પાણી અમારું હતું એટલી અંધી નદીઓ, તળાવ અંધી બગડી ગયું અને મંદવાડ.
કારણ શું આવું ખરાબ પાણી આવે એનું?
ડમ્પિંગ સાઈડ એનું કારણ.
કેટલી નજીક ડમ્પિંગ સાઇટ છે?
ડમ્પિંગ સાઈડ
2 કિલોમીટર.
હા.
છેલ્લા કેટલા સમયથી સમસ્યા છે?
20 વર્ષથી છે.
મંદવાડે તમે જે વાત કરી, કેટલા લોકોને તકલીફ પડતી હશે, કેવા કેવા રોગો થાય છે ત્યાં?
રોગોમાં જો ઘણા બધાને ખંજવાળો આવતી હોય છે, કોળકા થાય છે, પછી બીજી ઉલટીઓ, ઝાડા, તાવ એવું અલગ અલગ રોગ.
અલગ અલગ
અત્યારે ગ્રામજનો આવ્યા છો, કેટલા ગ્રામજનો રજૂઆત કરવા આવ્યા છો?
ગ્રામજનો અમે અત્યારે આવ્યા છે 100થી 150.
આની પહેલાં કોઈ રજૂઆત કરેલી?
રજૂઆત વારંવાર કરેલી છે, પણ આનો કાંઈ હલ નથી થયો.
એટલે શું કરવાનું?
કેમ નિકાલ નથી આવતો? શું તમે રજૂઆત કરી, તમને શું જવાબ આપ્યો હતો?
થઈ જાય.
હવે થઈ જશે એવું વારંવાર કહે છે, પણ આ વખતે હવે પાછા અમને અહીંયા બોલાવ્યા.
કોને રજૂઆત કરી હતી તમે?
કમિશનર સાહેબને કરેલી છે. પછી અમે અમારી રીતે જેટલી પ્રોસેસ થતી હોય એ રીતના અમે અંધે લેખિતમાં આપેલી છે.
લેખિતમાં આપું છતાં હજી સુધી નિકાલ નથી?
નિકાલ નથી.
કેટલા સમય પહેલાં અરજી તમે કરી હતી તો હજી સુધી નિકાલ નથી થયો?
અત્યારે મારી પહેલાં જે સરપંચ હતા એ લોકો તો કરતા જ હતા. હું મારા 2.5 વર્ષ થયા એ પછી વારંવાર મેં રજૂઆત 2.5 વર્ષમાં મેં ચાલુ જ છે.